જય માતા મિત્રો, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની અંદર. દાંતડા લઈને યુદ્ધ બધા યુદ્ધ કરે, મસ્તીને ભળવા આમાં લાગી જાય. આ બધા ખદડા છે યાર, અને ઇતિહાસ ના તો ઘણા કહે છે ખેતરનું ખેતરમાં જ કે ખાતરમાં કામ આવી જાય. બાપા ચોખી ના પાડી દીધી, બાપા ચોખ્ખી ના પાડી દીધી.
મોબાઈલ હરખો પકડ.
આપણે ખાતર જોતું નથી, ભેગું ખાતર છે નાખી દેવું. આ ગાધો ન કે તમારો બાપ તમને વખેડામાં નડીએ, ડૂચા વરીએ.
મતલબ
એના માટે હવે કરતા ને આપણે સીધો દિવસે દઈ દેવાની છે. અને ઘઉં આપણી લોરું મલક પડ્યું છે.
अपने आप को हवाले कर दीजिए।
ભણવા કામ કરવા દે, બ્લોગ બનવા દે. બ્લોગ ચાલુ છે ને આવા ભણવા હજી દુનિયામાં નડે છે.
ક્યારે વન મિલિયન થાય નહીં?
વન મિલિયન સમય લાગશે યાર, પણ આવશે મજા. તો જો આપણે કાચ છે ને, કાચ આગળ બધી દિવસે દેવાની ચાલુ થાય. કાંઈ એમ શેડે શેડે રાખતા આવી જે જારા હોય ને શેડા એ બારી જાય.
મામા મારી પદ્માને કહેજો.
અને સાવજ આ પડવો ભેરો હોય ને આ પડવો બે કુતા ભેગા હોય એમાં. જો નાનભાઈ ચાલુ કરી દીધું શેડા ઉપર કત રાખીને.
ચાલો ત્યાં
હાલો ધીરાભાઈ ચાલુ થાય એમ કહે છે નાન.
કો કરીને છે.
આવી રીતે જો આ કત ભેગી કરી નાખી દેવાનું. આમાં ડાયરેક્ટ દિવસે દેવું, આ શેડે ઓલા શેડે. કમોન યસ,
કારણ ક્યાં નાખવાનું છે?
મારા માથા ઉપર આ બધા કતું નાખી પછી એમાં દિવસે દેવાની છે. અને આપણે તો હું ભર્યા એનો તો હવે બ્લોગ બનાવ્યો નહીં, આ બધા મને બનાવવા ના દીધું, કામ કરવા દીધું. કાંઈ વાંધો નહીં, બધા દિવસ આવશે. હાલો બ્લોગમાં આખી કાત ચારે બાજુ પથરી નાખવાની છે ને વચમાં આ દંડા દેખાણા, એટલે એને એમ થયું કે દંડા સારી નાખીએ આપણે. પછી ના જો વધુ આગ થઈને તો દંડા નુકસાન કરીએ. ધીરુભાઈને કહે આપણે સારી નાખીએ ધીરુભાઈ. આ બાજુ હજી કામ ચાલુ જ છે ભરભાઈ. નાના ભાઈ જો આ દોરિયા પથરે છે, હા દોરિયામાં ને થઈ ગયો ડૂચો બહુ. એટલે આપણા મગનો તો હજી દ્રશ્ય આપણે બતાડ્યો બતાડ્યો. આ મગ આપણા જો આ મગ ઉગાવ તો સારો થયો છે, થોડોક માપે થયો છે પણ નામી થયો.
નીરકાય છે ટાણે દવાનું રાઉન્ડમાં હજી દવાનું માર્યું નથી આમ, પણ કુકડ જેવી સમસ્યા સૌથી વધુ આમાં રહીએ છે. અને આગળ આપણે થોડીક વામાં આપણે દિવાસી દેવાની છે, બધું સફાઈ. પછી આપણે દેશી ખાતર નાખ્યું. આ આ ખાતર અત્યારે નથી કરવા આપણે, કારણ કે વખડામાં નડી અને માંડવી તો કેટલીક રહી ગઈ, કઈ ખબર નથી પડતી ચોમાસામાં. જુઓ માંડવી ઉગી ગયો ખાલી, એટલે તો જીરા ઉગી હતી અને પાછી એટલી ઉગી. હવે તો કાંઈ મને હુજતું નથી આમાં કેટલીક માંડવી રહી ગઈ હશે જમીનની અંદર. ડાબોરભાઈ જાય છે ઢળીતા ઢળતા ઢળીતા. ચાલો ભાઈ, તો બે ત્રણ દિવસ પહેલા આપણે જે આપણે કત સારી સારી શેડા ઉપર નાખ્યો હતો એનો આજે ટાઈમ આવી ગયો છે અને બારવાનો, એટલે બારવાનું ચાલુ કરી દીધું. જે આવી રીતે એક નારિયેલનો ધીરે ધીરે વાય જો લાગતો નથી રોગો, ઘોડિયાવાળી દોડીને જા છું. શેડાથી ચાલુ કર્યું છે. અવાજ જો તો કચા કચ થાય બહુ અને તપ બહુ લાગે.
कैसा लग रहा है आप सभी को? हम देख सकते हैं अभी तो। જય માતાજી.
મૂંગ નો અડે તો શેડો સલગાય છે ને તો થાય.
કી મજામાં? તો બસ ઢીંગલી.
એ આપણે ઉપડી તૂટી ગઈ.
પ્રદૂષણ બહુ જ થાય છે આમાં. આના સિવાય બીજો ઓપ્શન નથી આપણા સળગાવા સિવાય.
જો સફાઈઓ કરી નાખી. હા, કરો ભમર ખેતર. એક દિવસની ડાયરેક્ટ ઓલી બાજુ કામ થયું પૂરું. આવા જ વ્લોગ જોવા માટે આ મારી યુટ્યુબ ચેનલ ફાર્મર લાઈફને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.